હાઇકોર્ટે ઓગણપચાસ અરજદારની અરજી નકારી, શાંતિપૂર્ણ રીતે જગ્યા સોંપવા આદેશ. સુભાષનગરના રહેવાસીઓને મકાન ખાલી કરવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસને હાઈકોર્ટમાં પડકારી હતી. અમદાવાદ હવે ગાંજાનું હબ બની ગયું હોય તેમ અવારનવાર ફોરેનથી આવેલો હાઇબ્રિડ ગાંજો ઝડપાઈ રહ્યો છે. પાંચસો પચીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. ચોકલેટ બિસ્કિટની આડમાં ફોરેનથી પોસ્ટ મારફતે બાવન પોઈન્ટ અઠ્ઠાવન લાખની હાઇબ્રિડ ગાંજો આવ્યો. સસ્તું ભાડું સુવિધા હાઈફાઈ એટલે ગુજરાતની પહેલી અમૃત ભારત ટ્રેન. એકસો સાહીઠની સ્પીડે દોડતી ટ્રેનનો પાંચ રાજ્યના આ સ્ટેશને સ્ટોપેજ. પીએમએ લીલી ઝંડી આપી, બે માસ પછી ડેઇલી શરૂ થશે. સુરત કલેક્ટર હાજીર હો. એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગો ન તોડવા બદલ પંદર ઓક્ટોબરે હાજર થવા માનવ અધિકાર પંચનું સમન્સ. ત્રણ વર્ષ કોઈ કાર્યવાહી ન કરી. ગુજરાત યુનિવર્સિટીમાંથી દારૂની બોટલ મળવા મામલે વિરોધ. રાજકોટના કિસાનપરા ચોકમાં આપની વિદ્યાર્થી પાંખે દારૂની રેલમછેલના બેનરો બતાવી ચક્કાજામ કર્યો. ઓસ્ટ્રેલિયાના વર્ક પરમિટ વિઝાના નામે છેતરપિંડી. વેપારીએ વિઝાના કામ માટે અઢાર લાખ રોકડા આપ્યા. એજન્ટે ફોન ઉપાડવાનું બંધ કરી દેતા ફરિયાદ નોંધાવી.